Good morning, જય દ્વારકાધીશ. મજામાં મજામાં જોઈને આપને શું વાંધો? આપણા લોક જોતો એને કંઈ વાંધો હોય જ નહીં, અને વાંધો હોય તો લોક જોઈ લેજો, દવા ન પીતા. દવા આપને નુકસાન કરતી હોય એટલે દવા બહુ ન પીવાય. આજે તો કાંઈ થવાની છે આપણે ડેરીનો હિસાબ બધો આપણે કરવાનો છે અને આપણા બે ભાઈઓ જાય છે આજ લગ્નમાં. લગ્નમાં તો જવું જ જોઈએ, નકર આપણે ત્યાં કોણ આવશે લગ્નમાં? એટલે આપણે જવું તો પડશે જ વ્યવહાર સાચવવા. ચાલો આપણે છે આજે કામ જાજુ, છતાંય આપણા બે ભાઈઓ જઈ રહ્યા છે લગ્નમાં. લગ્નમાં જવાથી ત્યાં તો જવું જ પડશે, એમાં તો કંઈ હાલ એમ છે નહીં. આ તો બે માફિયા જેવા બની ગયા તો જો. ચાલો આપણે આવી ગયા છીએ. આજે ગામમાં થોડોક દાડા જેવું હતું અને બાબા પોતી હગેમ નહોતા, એટલે આપણે આવી ગયા છીએ અટાણે સમાજે. સમાજે આપણા સતીશભાઈ આપને મળ્યા હતા. જોવો આપણા સતીશભાઈ અને આપણો એલો ભૂરો, આગલા વિડીયોમાં તો ખબર હે. અને આપણે આવી ગયા હતા સમાજે, અને સમાજે આવ્યા ત્યાં તો બાજુમાં ખેતર હતું એટલે થોડીક મજા તો આવી છે. પણ આમાં જોવો કપાસ ફૂલ પાકી ગયો છે, મજૂર મળતા નથી, એટલે કાંઈ તો થોડીક છે. તમારી પાસે મજૂર હોય તો કોમેન્ટમાં કહી દેજો તો ભરી જાઓ. જમી કરીને આપણે થઈ ગયા રેડી. હવે આપણે જવાનું થયું તાત્કાલિક ઉપલેટા. ઉપલેટા શું કામ છે એ તો મને હજી ખબર પડી નથી, એટલે હું તમને પછી કહીશ કે શું કામ હતું. અને આપણે અટાણ થયું હાલીને જવાનું, કારણ કે બાપા ગાડી લઈ ગયા છે અને એક ગાડી આપણી પાસે છે નહીં, ને એક ગાડી ભાઈની લગ્ન. આપણે પહોંચી ગયા ગામમાં, ને ગામમાં પહોંચ્યા હતા આપને તો રસ્તામાં ગલુડિયા હમા મળ્યા, એટલે ગલુડિયા રમાડવા આપણે ઊભા રહી ગયા હતા. કેવા મસ્તી ના જો, ઓલા બે બાજે હે જો, જોઈએ ને જોઈએ ને, એ પ્રેમ છે સાહેબ. તો આપણે પહોંચી ગયા છીએ ઉપલેટા, અને ઉપલેટામાં આવતા ટ્રાફિક તો બહુ લાગ્યું છે અને આપણે ભરવાનો હતો માલ, તમને ખબર તો છે શું કામે આવ્યા. હવે તમે તમને કહી દીધું એટલે ખબર રાખજો કે માલ ભરવા આવ્યો હતો. આ છે આપણું ઉપલેટા, હાકડાઈસ વાળું થોડુંક થોડુંક છે. આપણે પહોંચી ગયા છીએ ઉપલેટા, અને ઉપલેટા આવી ગયા તો આપણો માલ ગાડીમાં ભરાવા માંડ્યો છે. અને ગાડી કે મારે પાણી પીવું છે, તો હું કહું હાલો પાઈ દઉં. તો આપણે ગાડીને પાણી પાઈ દીધું છે. આપણા ઘોડાને લાગી ગઈ છે ભૂખ, એને કરાવી દીધું હવે મમ્મમ.
આપણે ઉઠી ગયા છીએ, ઉઠીને નાહી લીધું હતું, નાહી ધોઈને થઈ ગયા છીએ રૂડા રૂપાળા. હવે આવી ગયા છીએ ડેરીએ. ડેરીએ તો શું કામ હતું એ તમને ખબર છે, હિસાબ કરવાનો છે. અને બાપાએ ઘરેથી એમ કીધું છે કે હિસાબ નિરાંતે કરજે, કાંઈ ઉતામળી નથી, આપણે હિસાબમાં થાવો ન જોઈએ ગોટાળો. આપણે હિસાબ કરીને તૈયાર થઈ ગયા છીએ અને ગોટાળો તો થવા જ નથી દીધો, કારણ કે હવે બાપા લઈએ એમ અત્યારે લાકડી, ખોટો વારો ચડી જાય એના કરતાં કર્યો છે હિસાબ નિરાંતે. અને હવે આપણે જવાના છીએ ભેહું પાવા. ત્યાં તો જવું જોઈએ ને, કારણ કે આપણા ભાઈઓ ગયા છે આજ લગ્નમાં. હવે આપણે આવી ગયા હતા પલાટે, ને પલાટે આવ્યા ખબર પડી કે હવે પાણી આવે છે, એટલે આ બધો ટાંકો ખાલી હતો, એટલે આપણે ચડાવી દીધી છે મોટર. મોટર બોટર ચાલુ થઈ ગઈ છે, એટલે ટાંકો બાકો ભરાઈ જાય અને આપણે હવે જાઉં ભેહું પાવા. તો આપણે પોતી ગયા છીએ અવેડે અને ભેહું પી દઈએ છે પાણી. આ ટાંકો બહુ મસ્ત મજાનો હતો, પણ હવે જૂનો થઈ ગયો છે, એટલે પડે એવી થોડી થોડી શંકા છે, એટલે વહેલા હે બનાવી નાખે તો સારી વાત છે. લોકેશન તો બહુ સારું છે, વાંધો નથી.
તો આપણા દીપભાઈ કરે છે ડેરીનો હિસાબ. આવી ગયો છે અહીંયા કાર્યો. જો.
થોડાક મોકલાવું મારા વાલા.
5 કિલો મોકલાવું મારા વાલા. આ 5 કિલો મોકલાવશો ને તો ભાઈ બહુ થઈ જાય.
તો અમે જઈ રહ્યા છીએ કડકડતી ઠંડીમાં જુનાગઢ. જુનાગઢ જઈને અમારે યાદે થોડુંક કામ હતું એટલે અમારે તાત્કાલિક જવું પડ્યું હતું અને જવાના છીએ હું ને ભાવેશભાઈ બે.
હું શું ભેગો.
<laughs> આપણો કલેજો હો, એમાં તો કાંઈ ઘટતું નથી. તો તમે જોઈ રહ્યા છો અમે ઊભા છીએ અત્યારે હાઈવે ઉપર. હાઈવે ઉપર તો ખટારા બહુ નીકળે છે અને અમે હવે નીકળીએ. તો આપણે પહોંચી ગયા છીએ યાર્ડે અને યાર્ડે આવી ગયા છીએ અને આપણું કામ ચાલુ થઈ ગયું છે. તો કામ કરીને આપણે જવાના છીએ લગ્નમાં. તમને તો ખબર છે કે લગ્ન ક્યાં હતા, ત્યાં આપણા ભાઈઓ પણ છે, એટલે આપણે ત્યાં જવું પડે એમ છે, કારણ કે સવારના ફોન આવ્યા હતા કે તમે આવો આવો આવો. હું કહું કાંઈ વાંધો નહીં, હાલો હું નવરો થઈને મારી રીતે પહોંચી જાય. એટલે અમે જવાના છીએ હવે.